નમસ્કાર, રામ રામ. The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવી છે ચૈતરભાઈ વસાવા. ચૈતરભાઈ વસાવા જેલમાં છે, દરેક મિત્રોને ખબર છે. તો આવતીકાલે એટલે કે 28 તારીખે એમની સુનાવણી છે. તો મિત્રો, આપણે માતાજીને ભગવાનને પ્રાર્થના કરીએ કે ઝડપી છૂટી જાય. કાલે એમની સુનાવણી છે અને જામીન પર એ છૂટે. ત્યારે જ્યારે મનસુખભાઈ વસાવા બહુ વિરોધ કર્યો, ચૈતરભાઈનો બહુ વિરોધ કર્યો, પણ મનસુખભાઈ પોતે ફસાયા છે. મિત્રો, કુદરત કોઈને છોડતો નથી. તો મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલમાં મિત્રો આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચૈતરભાઈ વસાવા વિશે મિત્રો કોમેન્ટ કરજો. 1000 કોમેન્ટો આવી જોઈએ. વિડીયો વધુ વધુ શેર થવો જોઈએ. મિત્રો, આવતીકાલે 28 તારીખે ચૈતરભાઈ વસાવા છૂટે એવી દરેકની માંગ છે. કોમેન્ટ કરતા રહેજો. અને જ્યારે ચૈતરભાઈનો વિરોધ કરી રહ્યા હતા જે મનસુખભાઈ વસાવા, એ કેમ ફસાણા? એ પોતે ફસાઈ ગયા છે. તો હું વિડીયો બતાવું જે નેતાજી શું કહી રહ્યા.
એક પણ હોદ્દેદાર બોલતો નથી કે મનસુખ વસાવા એટલે ટેકો લીધો છે. અમે લડીએ છીએ, કોના માટે લડીએ છીએ?
મિત્રો, વિડીયો તો મિત્રો એક બીજો હું વિડીયો બતાવું છું કે જે મનસુખભાઈ વસાવા ઘણી વખત કહેતા કે ચૈતરભાઈ વસાવા માફી માગે, માફી માગે, માફી માગે, પણ કુદરત કોઈને છોડતો નથી. મિત્રો, માફી મગાવી એ ખોટી રીતના કોઈ માફી મગાવી ખોટું છે. કોઈ ચૈતરભાઈ વસાવાની કોઈ ભૂલ નથી. તો આ મનસુખભાઈ વસાવા કે માફી પણ મનસુખભાઈ વસાવા પોતે ફસાઈ ગયા છે. હવે એમને માફી માગવાનો વારો આવ્યો. હું તમને વિડીયો બતાવું, એમને પોતાને માફી માગવાનો વારો આવ્યો, પણ ખોટું એ ખોટું જ છે. તો મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો. અને ભાજપના નેતાઓના ઈશારાથી જે મનસુખભાઈ વસાવા બસ એમની જ વાતો સાંભળતા હતા, બસ એ એમના ઈશારાથી જ વાતો કરતા હતા, કેમ કે બસ માફી માગે ચૈતરભાઈ તો અમે જેલમાં છોડીશું, જેલમાંથી છોડીશું. પણ માફી માગવાનો એ એમને જ વારો આવ્યો, એ જ ફસાયા. મનસુખભાઈ વસાવા પોતે ફસાયા. તો મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો ને દરેકની માંગ છે કે જે સીસી કેમેરામાં જે વિડીયો વાયરલ થયો હતો, જે વિડીયો બનાવ્યો હતો ચૈતરભાઈ વસાવા, એ ડિલીટ કરવામાં એ દરેકની માંગ છે. એ વિડીયો લાવો જે તો એમ કે ચૈતરભાઈ વસાવા કાલે આવતીકાલે 28 તારીખ છે, તો એમની સુનાવણી છે, તો વિડીયો જોઈએ. વિડીયો આ લોકોએ ડિલીટ કર્યો છે.
તો મિત્રો, વધુમાં વધુ શેર કરજો આ વિડીયો અને અમારી ચેનલ નવા મિત્રો આવે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હું વિડીયો બતાવું.
મનસે વાત ના ભૂલવી જોઈએ કે આ ચૈતરભાઈ વસાવા એક આદિવાસી સમાજનો દીકરો છે. એ આમ આદમી પાર્ટીના નેતા તો પછી છે, પરંતુ એ આદિવાસી સમાજનો એક આગેવાન છે, આદિવાસી સમાજનો દીકરો છે. આદિવાસી જે સમાજ છે આજે એક કરવાનું એ કામ કરી રહ્યા છે, ત્યારે મનસુખભાઈએ ચૈતરભાઈના પક્ષની અંદર પણ એકાદ બે નિવેદન આપવા જોઈએ અને સંજયભાઈને કહેવું જોઈએ અને પોલીસ અધિકારીઓને કહેવું જોઈએ કે જે તે સમયે જ્યારે ઘટના બની એ ઘટનાના સીસીટીવી ફૂટેજ જાહેર કરો અને જનતાને જાગૃત કરો. પરંતુ આવી કોઈ
માંગ હતી કે સીસી કેમેરા જે ડિલીટ કરવામાં આવે એ વિડીયો લાવો, દરેકની માંગ છે. તો 1000 મિત્રો કોમેન્ટો આવી જોઈએ અને આવતીકાલે 28 તારીખે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટે એવી આશા રાખીએ. માતાજી ભગવાનને પ્રાર્થના કરીએ. વિડીયો વધુ વધુ શેર થવો જોઈએ મિત્રો. ચૈતર વસાવાને માનતાઓ એક નિર્દોષ નેતા છે, સારા નેતા છે. ખોટી રીતના ભાજપની સરકાર એમને ફસાયા છે. તો મિત્રો, કાલે 28 તારીખ છે, આવતીકાલે એટલે કે 28 ઓગસ્ટ ચૈતરભાઈ વસાવા ગમે એ ભોગે છૂટે. લગભગ એમને જેલમાં 2 મહિના થઈ ગયા, ખોટી રીતના ફસાયા છે. કોઈ એમનો કોઈ કશું ગુનો નથી અને વગર ગુને આ લોકોએ ફસાયા છે. તો મિત્રો, જ્યારે નર્મદા જિલ્લાના પ્રમુખ જે નિરંજય વસાવા શું કહી રહ્યા છે મીડિયા સમક્ષ, લોકોને, નેતાઓને, દરેક ભાજપના નેતાઓને લાઈવ મીડિયા સમક્ષ કહી રહ્યા છે કે તમે ચૈતરભાઈ વસાવાને ખોટી રીતના ફસાયા છે અને શું કહી રહ્યા છે હું તમને વિડીયો બતાવું. તો મિત્રો, વિડીયો વધુ વધુ શેર થવો જોઈએ અને અમારી ચેનલ નવા મિત્રો આવે તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, વિડીયો વધુ વધુ શેર કરજો. મિત્રો, ચૈતરભાઈ વસાવાને જો માનતા હોય તો 1000 કોમેન્ટો આવી જોઈએ અને વિડીયો વધુ વધુ શેર કરજો. અને આપણે કાલે 28 તારીખ છે, માતાજી ભગવાન કરીને છૂટી જાય એવી આપણે પ્રાર્થના કરી. તો નવા વિડીયોમાં ફરી મળીશું. હું વિડીયો બતાવું. નમસ્કાર, રામ રામ.
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના જે ચૂંટાયેલા સદસ્યો છે એ લોકો જોડે મિટિંગો કરી કરીને એ લોકોને કહેવામાં આવે છે કે તમે સોશિયલ મીડિયા પર ચૈતરભાઈ વિશે ટિપ્પણી કરો કે કંઈક પણ સ્ટેટમેન્ટ આપો. પણ એ દિગ્ગજ નેતાઓને અમે કહેવા માંગીએ છીએ કે જે કમલમમાં જે ઝપાઝપી થઈ, જે ફેટામફેટી થઈ, બરાબર હે, તો તેવા જે આરોપીઓ છે એ લોકો પર કેટલી એક્શન લીધી? અને ભારતીય જનતા પાર્ટીમાં કોઈ દૂધના ધોવેલા નથી. ચૈતરભાઈ પર જે તમે આક્ષેપો કરો છો, ચૈતરભાઈ જે 19 કેસોની વાત કરો છો, ચૈતરભાઈ હંમેશા પ્રજાના માટે લડતા લડતા એમની પર ખોટા આ ભારતીય જનતા પાર્ટી દ્વારા કેસો કરવામાં આવ્યા છે અને એમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. કેમ તમે સીસીટીવી ફૂટેજ નથી બતાવતા ભાઈ?
હે, આજે રાજપારડીથી ઝઘડિયા વાળો રસ્તો કેટલો ખરાબ છે. અમે આવેદનપત્ર આપવા ગયા હતા, તેમ છતાં અમારી પર એફઆઈઆર કરી. આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર બે છોકરાઓ મરી ગયા, ત્યાં ગાડી અમારી પર ખોટી રીતે એ કરવામાં આવી. અંકલેશ્વર જીઆઈડીસીમાં જે બ્લાસ્ટ થયો, ત્યાં ગાડી પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પોલીસ પ્રશાસનને આગળ કરીને અમારી પર ખોટી ખોટી એફઆઈઆર કરી છે. અને તમે અત્યારે એવું કહો છો કે ચૈતરભાઈ વિરુદ્ધમાં સોશિયલ મીડિયામાં અભદ્ર સ્ટેટમેન્ટ આપો. હે, તમે પહેલા તમારી પાર્ટીનું હાચવો, બરાબર? તમારી પાર્ટીમાં જ એટલા બધા ભાગલા છે કે પૂછો ના. હે, અને નીકળી પડ્યા છો કે આમ આદમી પાર્ટી. આમ આદમી પાર્ટીના દરેક યુવાઓ અને દરેક આગેવાનો આજે એક પરિવાર જેવા.